કરી નાખ હોય દેશની અખંડિતતા ઉપર ઘા કર્યો હોય દેશની ગુપ્ત માહિતીઓ પાકિસ્તાનને વેચી નાખી હોય દેશની લશ્કરી તાકાતનું વર્ણન પાકિસ્તાનમાં જઈને કરી નાખ્યું હોય એવો ગુનો પાટીદારના યુવાનો ઉપર જે લગાડ્યો ત્યારે પણ અમે કીધું હતું કે આ કાનૂનનો મિસયુઝ છે આજે પણ એ જ આંદોલનકારીઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં ભળી જાય અથવા ભેળવી દેવામાં આવે તે પછી એ બધા જ જે રાષ્ટ્રદ્રોહ લગાડ્યો તો એ રાષ્ટ્ર ભક્ત થઈ જાય અને એના ઉપરથી કેસ પાછા ખેંચી લીધા એટલે ક્યાંક સરકાર રાષ્ટ્રદ્રોહી છે રાષ્ટ્રદ્રોહી એવું હું સ્પષ્ટ માનું છું અને મિસયુઝ જે રીતે કરી રહી છે રાજકીય રીતે એ એ ખરેખર સરકાર સામે તમે આજે ધારાસભા ધારાસભા એટલે કાયદા ઘડવાનું કેન્દ્ર કાયદા ઘડવાની કેન્દ્ર કાયદા નું જો મિસયુઝ કરતી હોય તો સરકારે માફી પત્ર આપે ને કે અમે જયારે પાટીદાર આંદોલન વખતે જે કેસ લગાડ્યા હતા એ અમારી ભૂલ હતી એટલું લખી દઈએ કા આજે સરકાર એમ કે કે પાટીદાર આંદોલન વખતે અમે જે પ્રશ્ન આજે અમે કેસ પાછો ખેંચી છે એ અમારે રાજકીય દબાણ હિસાબે ખેંચવો પડે છે એવું તો કઈ કહેવું પડશે ને તમે જેનો ઉપયોગ કરો છો અને એમ થઈ ગયો કે હું પાછો લઉં છું એનો મતલબ એમ થયો કે મારી ભૂલ થઈ ગઈ હતી તો કયો ગુજરાતની જનતાને કે મારી ભૂલ થઈ ગઈ હતી અમે તેથી આ કેસ લગાડ્યા થઈ હું કોઈ પણ સંકુચિતતાથી વિચાર્યા વગર એક રાષ્ટ્રના નાગરિક તરીકે આવી રીતે કાયદાના મિસયુઝ કરવો એક એ સરકારને વખોડી કાઢું છે